નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચારમાં ઉત્તરાયણ પર આંબાલાલ પટેલની આગાહી, રાશન કાર્ડને લઈ મોટા સમાચારો, ખેડૂતો માટે મહત્વનો નિર્ણય, 19મા હપ્તાને લઈ મોટા સમાચાર, દેવમાફી અંગે ફેસલો, તેની સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને દર મહિને 3000, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, 1.5 લાખની તાત્કાલિક સહાય, પ્રધાનમંત્રી આવાસ યોજના 2025ને લઈ મોટા સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આવા જ તે દરરોજના ખેડૂત સમાચાર જાણવા માટે અમારી ખેડૂત સમાચાર ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજના સૌથી પહેલા સમાચાર જોઈએ તો ઉત્તરાયણ ઉપર વરસાદની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેઓ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 12થી 18 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે વરસાદ ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેથી ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. આગામી 2 દિવસ ગુજરાતમાં કડકડતી ઠંડી પડે તેવી આગાહી પણ આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને ઉત્તરાયણ પર ગુજરાતમાં વરસાદ થવાની આગાહી તેમણે વ્યક્ત કરી છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે 5 મોટા સમાચારો. તો સૌથી પહેલા સમાચાર જોઈએ તો હવે રેશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં 3 લાખ રૂપિયા અને ગ્રામ્ય વિસ્તારમાં 2 લાખ રૂપિયાની આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. આમનાથી વધારે જેમની આવક મર્યાદા હશે એ હવે રાશન કાર્ડને પાત્ર રહેશે નહીં, એટલે કે આવા લોકોને અનાજ મળશે નહીં. અને જે લોકોની આવક મર્યાદા વધારે છે છતાં મફત અનાજ લઈ રહ્યા છે એમનું મફત અનાજ પણ આવનારા દિવસોની અંદર બંધ કરવામાં આવશે તેવો સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અને સરકારે આવક મર્યાદા વધારો કર્યો છે, જે મુજબ મિત્રો શહેરી વિસ્તારમાં 3 લાખ રૂપિયા અને ગ્રામ્ય વિસ્તારમાં 2 લાખ રૂપિયાની આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે અને આવા જ લોકોને આવનારા દિવસોની અંદર મફત રાશન આપવામાં આવશે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો જે રીતે વર્ષ 2024ની અંદર રાશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાત હતું, એવી જ રીતે 2025માં રાશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. પરંતુ જે પણ વ્યક્તિ હજુ સુધી રાશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું એવા લોકોનું તાત્કાલિક રેશનકાર્ડ બંધ કરવામાં આવશે નહીં. એવા લોકોને પણ આવનારા દિવસોની અંદર મફત અનાજ મળતું રહેશે. પરંતુ મિત્રો, રાશન કાર્ડમાં કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે, જેથી જે પણ મિત્રોને રાશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી હોય તે વહેલી તકે આ કાર્ય કરાવી લે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં આવનારું વિતરણ શરૂ થઈ ગયું છે, પરંતુ આ મહિને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓની અંદર તુવેર દાળ અને ચણાનો જથ્થો રેશનકાર્ડ ધારકોને આપવામાં નહીં આવે. કેમ કે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત સરકારને તુવેર દાળ અને ચણાનો જથ્થો આપવામાં આવ્યો નથી, અથવા તો આપવામાં આવ્યો છે પરંતુ તુવેર દાળનો જથ્થો સડી ગયેલો છે. કેન્દ્ર સરકાર દ્વારા 7400 ટન તુવેર દાળનો જથ્થો આપવામાં આવ્યો હતો, પરંતુ તેની ગુણવત્તા સારી ન હતી, એ જથ્થો ગ્રાહકોને આપી શકાય તેમ ન હતો, એટલા માટે તે જથ્થો પરત કરી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, આ મહિનામાં ઘણા બધા રેશનકાર્ડ ધારકોને તુવેર દાળ અને ચણાનું વિતરણ કરવામાં આવશે નહીં. આગળના સમાચાર જોઈએ તો નવા વર્ષથી હવે રેશનકાર્ડ વગર રાશન લઈ શકાશે. ભારત સરકારે મેરા રાશન 2 નામની એપ લોન્ચ કરી છે. એપમાં આધાર કાર્ડ નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ વિગત દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ એપ રાશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરશે.
આ એપથી કરોડો રાશનકાર્ડ ધારકો તેમની મોટી રાહત મળી છે. તો મિત્રો, આ ગુજરાત સરકાર દ્વારા રાશનકાર્ડ ધારકો માટે 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. તો મિત્રો, આ સરકારના નિર્ણયો તમને કેવા લાગ્યા તે અમને ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે લેવાયો મોટો નિર્ણય. મિત્રો, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિદાસે ખેડૂતોને મોટી રાહત આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ હવે ખેડૂતોને વધતી મોંઘવારીને રાહત આપવા માટે ગેરંટી વગર 2 લાખ સુધીની લોન આપવાની જાહેરાત કરી છે. મિત્રો, હાલમાં આ મર્યાદા 1,60,000ની છે. હાલમાં આરબીઆઈએ રેપો રેટમાં કોઈ પણ ફેરફાર ન કરવાનો નિર્ણય લીધો છે, એટલે કે રેપો રેટ 65% રહેશે. બીજી તરફ સરકારે કેશ રિઝર્વ રેશિયો ઘટાડીને 6% કર્યો છે, જેના કારણે દેશની બેંકોને 115 લાખ રૂપિયાથી વધુનું બૂસ્ટર મળશે, જેના કારણે ખેડૂતોને પણ ફાયદો મળશે. અને મિત્રો, ખેડૂતો માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને હાલમાં 1,60,000 સુધીની વગર વ્યાજે લોન આપવામાં આવતી હતી. હવે મિત્રો, તેમાં વધારો કરીને મર્યાદા 2 લાખ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, વર્ષ 2025થી ખેડૂતને 1,60,000ની બદલે 2 લાખ સુધીની વગર વ્યાજે લોન આપવામાં આવશે તેવી આરબીઆઈ દ્વારા મોટી અને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના આગળના સમાચાર જોઈએ તો 19મા હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર છે કે વર્ષ 2025નો પ્રથમ અને પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં કઈ તારીખે આવશે? તો મિત્રો, હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન યોજનાનો આગામી એટલે કે 19મો હપ્તો તો ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. કેમ કે મિત્રો, ગયા વર્ષે 2000નો 16મો હપ્તો 28મી ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે 2000નો 19મો હપ્તો પણ આ જ રીતે બહાર પાડવામાં આવી શકે છે. જોકે મિત્રો, આ અંગે હજુ સુધી સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે મિત્રો, 19મા હપ્તાના 4 મહિનાનો સમયગાળો ફેબ્રુઆરી મહિનામાં પૂરો થશે, એટલે કે મિત્રો, 2000નો 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં 100% આવે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો દેવામાફી અંગે ફેસલો. મિત્રો, ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી વધારે પણ રૂપિયાની કૃષિ લોન લીધેલી છે. ગુજરાતમાં 4751 લાખ ખેડૂતોએ આ લોન લીધેલી છે. જો મિત્રો, દેશના ખેડૂતોની વાત કરવામાં આવે તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 147 લાખ કરોડથી પણ વધારે કૃષિ લોન લીધેલી છે. મિત્રો, ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી વધારે આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ થાય છે, જેમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. ત્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડના દેવા માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફી અંગે માંગ કરવામાં આવતી હોય છે. જ્યારે હવે જોવાનું રહ્યું કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપ સરકાર બની રહી છે, તો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે કે નહીં, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં, એ જોવાનું રહ્યું. તો મિત્રો, તમારું શું કહેવું, મોદી સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં? અમને ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો 1350 અને 5 રૂપિયાની નવી નોટ જાહેર. મિત્રો, આ સમાચાર વિશે વિગતવારથી માહિતી મેળવીએ તો નવી કરન્સીની નોટને લઈને આજકાલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઘણી બધી ચર્ચા ચાલી રહી છે. 5000ની નવી નોટ બાદ હવે 1000 રૂપિયા, 350 રૂપિયા અને 5 રૂપિયાની નવી નોટની તસવીરો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં જ 1350 અને 5ની નવી નોટ બહાર પાડવા જઈ રહી છે. કેટલાક યુઝર્સે તો એવો દાવો કર્યો છે કે આ નોટો માર્કેટમાં આવી શકે છે, પરંતુ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા તસવીરો પર કેટલીક સત્યતા છે તેનો આરબીઆઈ પરથી જવાબ આપવામાં આવ્યો છે અને આરબીઆઈએ પણ જણાવ્યું છે કે દાવો તદ્દન ખોટો છે. 1350 અને 5ની નવી નોટ જાહેર કરવામાં આવતી નથી, તેની આ ભ્રમણ મેસેજ ગણી શકાય છે. મિત્રો, આરબીઆઈએ તેવું સૂચન આપ્યું છે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો હાલ મિત્રો કપાસની બજારમાં હળવી તેજી દેખાઈ રહી છે. ખેડૂતોને 1400થી લઈને 1500 રૂપિયા સુધી સારા કપાસના ભાવ મળી રહ્યા છે. મગફળીમાં પણ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જીરુની બજારમાં હાલ થોડી વધઘટ જોવા મળી રહી છે. ડુંગળીની બજારમાં પણ ખેડૂતોને હવે 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી સારી ડુંગળીના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો જીરું, કપાસ અને મગફળીની સારી આવક થઈ છે. જીરુના ભાવ 4130થી લઈને 4481 રૂપિયા સુધી રહ્યા હતા. કપાસના ભાવ પણ 1380થી લઈને 1541 સુધી જોવા મળ્યા હતા અને ઝીણી મગફળીના ભાવ 900થી લઈને 1220 અને જાડી મગફળીના 880થી લઈને 1140 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. ત્યારબાદ મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસમાં 1351થી 1520 રૂપિયા જોવા મળ્યા હતા. જીરુના ભાવ 3731થી લઈને 4501 રૂપિયા સુધી બોલાયા હતા. ઘઉંના ભાવ લોકવનના 518થી 642 રૂપિયા રહ્યા હતા. ટુકડાના 575થી 672 રૂપિયા રહ્યા હતા. ઝીણી મગફળીના ભાવ 721થી 1151 રૂપિયા રહ્યા હતા. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસની સારી આવક જોવા મળી હતી. કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈને 1510 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ઘાસચારાની અછત અને બગાડને અટકાવવા માટે ચાપકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નીરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય. મંત્રીએ યોજના સહાય ધોરણ વિશે જણાવતા કહ્યું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ નવી યોજના જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત જે પશુપાલકો પાસે ઓછામાં ઓછા 5 પશુઓ હશે તે પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે અને તે પશુપાલકો છે તે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયાની સહાય. મિત્રો, સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજનામાં પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મુખ્ય હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયાની ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 પેન્શનની સુવિધા મળે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડીક રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ 55થી લઈને 200 રૂપિયાની વચ્ચે હશે. આ પછી તમે દર મહિને 3000ની પેન્શન સુવિધા મળશે, એટલે કે આખા વર્ષમાં ટોટલ 36,000 સુધીની સહાય આપવામાં આવશે. જેથી જે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનામાં અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. આવકવેરા વિભાગે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ઇન્કમ ટેક્સ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી, જે હવે 15 જાન્યુઆરી 2025 કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર જે પણ વ્યક્તિ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરે છે એમના માટે આ કામના સમાચાર અને મોટા સમાચાર ગણી શકાય, કારણ કે મિત્રો, આ ફાઇલ કરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. અને હવે મિત્રો, તમે પણ 15 જાન્યુઆરી 2025 સુધી આ કાર્ય કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2025ને લઈને મોટા સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના 2ની શરૂઆત કરી છે. આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આખા વર્ષની અંદર એટલે કે વર્ષ 2025ની અંદર આખા દેશમાં 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે અને એની અંદર એક ઘર દીઠ 2,30,000 રૂપિયા સુધીની સહાયની મંજૂરી આપવામાં આવશે. એટલે કે તમે તમારું ઘર બનાવશો તો તમને ઘરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા 2,30,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જો તમે પણ 1 કરોડ ઘરમાં તમારા ઘરનો પણ સમાવેશ કરવા માંગતા હો અને ઓનલાઈન અરજી કરવા માંગતા હો તો અરજીની પ્રક્રિયા હાલમાં શરૂ થઈ ગઈ છે. યોજનાનો લાભ લેવા માટે આવાસ યોજનાની વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. જ્યારે મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોના આધાર કાર્ડની વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર અને જમીનના દસ્તાવેજોની જરૂર પડશે. જે પણ મિત્રો વર્ષ 2025ની અંદર 2,30,000 રૂપિયા સુધીની મકાન બનાવવા માટે સહાય મેળવવા માંગતા હો તે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025માં ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, હવે તમામ લોકોને મળશે 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. નવ વર્ષ એટલે કે વર્ષ 2025 સમગ્ર દેશમાં મફત સારવાર યોજના શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્યમંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી આપી છે. ગડકરીએ ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે અને આ યોજના હેઠળ અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિને સારવાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા સહ રાજ્યમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ આ કામ ચાલુ રહ્યું છે, પરંતુ મિત્રો વર્ષ 2025ની અંદર આખા ભારતની અંદર આ નવી યોજના લાગુ કરવામાં આવશે. અને મિત્રો આ યોજનાની અંદર જે વ્યક્તિનો અકસ્માત થયો હશે તેને 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે. તેવો ગુજરાત સરકાર દ્વારા મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો મિત્રો હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે 2000 રૂપિયા સુધીનો દંડ. મિત્રો ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ 1998માં ફેરફાર કર્યો છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને, યોગ્ય રીતે હેલ્મેટ ન પહેરનારને ટુ વ્હીલ પર સવારોને 2000 રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવારે હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે તો તેના ઉપર 1000 રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવશે. જો હેલ્મેટ પહેર્યું હોય અને તેને ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેને 1000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણ રીતે યોગ્ય પહેરવાનું રહેશે. જો આમ નહીં કરવામાં આવે તો તમારા ઉપર 2000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એટલે કે હવે વર્ષ 2025ની અંદર તમારે યોગ્ય રીતે હેલ્મેટ પહેરવાનું રહેશે તેવું ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો મિત્રો આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું. મિત્રો નવું આધાર કાર્ડ બનાવવું હવે અઘરું પડશે, લોઢાના ચણા જવા બરાબર જોવા મળશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકાર નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું જ હશે. એટલે કે હવે મિત્રો આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે. આ સિવાય મિત્રો એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે લાગુ થશે. નવી સિસ્ટમમાં નવું આધાર કાર્ડ જારી કરવામાં 180 દિવસ સુધીનો સમય લાગશે. ત્યાર પછીના આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ જોઈએ તો આજે સોના અને ચાંદીની બજારમાં ખોલતાની સાથે જ ભયંકર સસ્તું થયું. સોના ચાંદીની આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે જ 22 કેરેટ 10 ગ્રામ સોનાનો નવો ભાવ 71,400 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેમને જૂનો ભાવ 71,800 હતો. એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં એટલે કે શુદ્ધ સોનાના ભાવમાં આજના દિવસે 800નો ઘટાડો થયો છે. તે સાથે 24 કેરેટ 10 ગ્રામ સોનાનો નવો ભાવ 77,800 થયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેનો જૂનો ભાવ 78,600 હતો. એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800નો ઘટાડો થયો છે. તેમજ આજના દિવસે ચાંદીના ભાવમાં 1500નો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 90,500 થયો છે. તો મિત્રો આ હતા આજના તાજા અને સૌથી અગત્યના સમાચારો. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો હાલ મિત્રો કપાસની બજારમાં હળવી તેજી દેખાઈ રહી છે. ખેડૂતોને 1400થી લઈને 1500 રૂપિયા સુધી સારા કપાસના ભાવ મળી રહ્યા છે. મગફળીમાં પણ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જીરુની બજારમાં હાલ થોડી વધઘટ જોવા મળી રહી છે. ડુંગળીની બજારમાં પણ ખેડૂતોને હવે 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી સારી ડુંગળીના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો જીરું, કપાસ અને મગફળીની સારી આવક થઈ છે. જીરુના ભાવ 4130થી લઈને 4481 રૂપિયા સુધી રહ્યા હતા. કપાસના ભાવ પણ 1380થી લઈને 1541 સુધી જોવા મળ્યા હતા અને ઝીણી મગફળીના ભાવ 900થી લઈને 1220 અને જાડી મગફળીના 880થી લઈને 1140 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. ત્યારબાદ મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસમાં 1351થી 1520 રૂપિયા જોવા મળ્યા હતા. જીરુના ભાવ 3731થી લઈને 4501 રૂપિયા સુધી બોલાયા હતા. ઘઉંના ભાવ લોકવનના 518થી 642 રૂપિયા રહ્યા હતા. ટુકડાના 575થી 672 રૂપિયા રહ્યા હતા. ઝીણી મગફળીના ભાવ 721થી 1151 રૂપિયા રહ્યા હતા. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસની સારી આવક જોવા મળી હતી. કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈને 1510 રૂપિયા સુધી જોવા મળ્યા હતા.